VADODARA શહેરમાં રાત્રિના સમયે અકસ્માતોના બનાવોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. VADODARA શહેરની અંદર કેટલાક વાહન ચાલકો ગફલતભરી રીતે પોતાનું વાહન હંકારતા હોવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ટ્રાફિક પોલીસ ટુ વ્હીલર ચાલકોને દંડતી હોવા છતાં ફોર વ્હીલ ચાલક અને ભારેદારી વાહનો સામે પૂરતી કાર્યવાહી થતી નથી એવી ફરિયાદો પણ ઉઠી રહી છે. ગત રાત્રે ગોત્રી તળાવ પાસે એક કાર ચાલકે ગફલતભરી રીતે વાહન હંકારતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકનો કાબુ ગુમાતા રસ્તા કિનારે ઊભેલી પાણીપુરીની લારી ફંગોળાઈ ગઈ હતી. અકસ્માતના પગલે લોકોના ટોળા એકત્ર થયા હતા. આ ઘટનામાં પાણીપુરીના લારીધારકને સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે આશરે 8થી 9 હજાર રૂપિયાનું તેને નુકસાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને મામલો થાળે પાડ્યો હતો. VADODARA શહેરમાં આવી ઘટનાઓના વધારા થવાના પગલે ટ્રાફિક વિભાગે ખાસ કરીને રાત્રિના સમયે પેટ્રોલિંગ વધારવું અને બેદરકાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી નાગરિકોમાં માંગ ઉઠી છે.